ખેડા ફળિયા પ્રાથમિક શાળા કદવાલ ઝાલોદ ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાની ઝાલોદ કદવાલ ખેડા ફળિયાની પ્રાથમિક શાળા ખાતેથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26નો ઉલ્લાસભેર નાના ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો. અવસરે નાના ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવી પુસ્તકોનું વિતરણ કરાયું તેમજ શાળા પરિવારના સભ્યો અને વાલીઓ સાથે સ્નેહસભર સંવાદ સાધ્યો. જિલ્લા પંચાયત સભ્ય શ્રી અતુલભાઈ પરમાર સાહેબ દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની માહિતી આપી, જે હાલ વાર્ષિક ઉત્સવ બન્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્ય શ્રી અતુલભાઈ પરમાર સાહેબ, લાયઝન ઓફિસર ગોહિલ સાહેબ, આંગણવાડી વર્કર નિસરતા અરુણાબેન તેડાઘર તથા શાળાના આચાર્ય સાહેબ શ્રી, શાળાના તમામ શિક્ષકો, સ્ટાફ સાથે ગામના વડીલો તથા ગામના આગેવાનો તેમજ આંગણવાડીના બાળકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની પૂર્ણાહુતિ ઉપસ્થિત તમામ મહાનુભાવો, આંગણવાડી વર્કર તેમજ ગામના આગેવાન વડીલો દ્વારા શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર નિસરતા મેહુલકુમાર, ઝાલોદ.